આ વેઇટ લોસ પાવડર જ કાફી છે તમારા શરીરની ચરબી ઓગાળવા માટે. સાથળની ચરબી, પેટની ચરબી, કમરના ઇંચ, ફૂલેલું પેટ, ત્રીસ વર્ષ જૂની ચરબી પણ ઓગાળવા માટે સક્ષમ છે, એટલું સ્ટ્રોંગ છે આ વેઇટ લોસ પાવડર. સાથે સાથે એકવાર વજન ઘટશે પછી ફરી વધવા નહીં દે આ વેઇટ લોસ પાવડર. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો, તમારા સોશિયલ મીડિયામાં વિડીયોઝની લિંક શેર કરશો. મિત્રો, ચેનલ મારી નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું, તો આશા રાખું છું સૌથી વધારે તમે પ્રોત્સાહન મળશે, સૌથી વધારે તમારો સપોર્ટ મળશે. મિત્રો, તમારી એક લાઇક અમને મોટિવેશન પૂરું પાડે છે, તમારો એક સબસ્ક્રાઈબ અમને ઉત્સાહિત કરે છે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો, નાનો છે, બહુ વધારે મોટો પણ નથી. તો ચલો જોઈએ પરફેક્ટ રેમેડીનો વીડિયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. સૂકા ધાણા, મેથી દાણા અને વરિયાળી, આ ત્રણ વસ્તુ એવી છે કે જો તમે વ્યવસ્થિત રીતે યોગ્ય માપ સાથે અને કઈ પર્ટિક્યુલર એક ટાઈમે લ્યો એટલે તમારા શરીરની અંદર ચરબી પણ ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો એકદમ અસરકારક અને બેસ્ટ ઉપાય છે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, વેટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો તમારે બીજી ત્રીજી કોઈ જ વસ્તુ કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર તમારા ઘરમાં રહેલી હાજર વસ્તુઓનો જ ઉપયોગ કરો. પરંતુ જો ઉપયોગ કરવાની તમને સાચી રીતની ખબર હશે તો તમારું વજન ચોક્કસ ઘટશે. અહીંયા આપણે લેવાના છે પચાસ ગ્રામ સૂકા ધાણા. આ સૂકા ધાણા તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા શરીરની અંદર પાચન વધારે છે, સાથે સાથે સૂકા ધાણા તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ આપે છે. સૂકા ધાણાની મદદથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા શરીરની ચરબી હોય છે એમાં ઝડપથી ઘટાડો થતો હોય છે. તો ખરેખર મિત્રો, આ સૂકા ધાણા હોય છે એની મદદથી તમારા શરીરની અંદર એકદમ ઝડપથી વજન કેમ ઘટે છે? તો કે સૂકા ધાણા તમારા પેટની સો ટકા ગડબડ દૂર કરે છે. સૂકા ધાણા પેટની ગડબડ દૂર કરે છે, પાચન વધારે છે, ખોરાકને પચાવે છે, શરીરમાં વધતી ચરબી અટકાવે છે અને જૂની ચરબીનો નિકાલ કરે છે. હવે અહીંયા લઈએ પચાસ ગ્રામ વરિયાળી. વરિયાળી હોય છે, તમે ભોજન પછી એક ચમચી કાચી ખાશો ને તો પણ તમારું વજન ઘટવા લાગશે. વરિયાળીનો ગુણધર્મ છે ખોરાકને પચાવવાનો, જઠરાગ્નિ શાંત કરવાની અને સાથે સાથે તમારા શરીરને શીતળ રાખવાનું. તો મિત્રો, પાચન તંત્ર ગરમીમાં બહુ નબળું પડતું હોય છે. ઉનાળામાં જેમ જેમ ગરમી પડશે એમ એમ તમારું પાચન ધીમું થશે. તો અહીંયા ધાણા પણ ઠંડા છે, વરિયાળી પણ ઠંડી છે, બંને વસ્તુ તમારા શરીરને શાંત કરે છે, જઠરાગ્નિ શાંત કરે છે અને ઉનાળાની ભયંકર ગરમીમાં પણ પાચન તંત્ર તમારું મજબૂત કરવાનું કામ કરે છે. તો વરિયાળી છે એ તમારા બોડીની અંદર હેપી હોર્મોન્સ એક્ટિવ કરવાનું કામ કરે છે, વજનને ઘટાડવાનું કામ કરે છે, ખોરાકને પચાવવાનું કામ કરે છે, શરીરને એનર્જી પૂરી પાડવાનું કામ વરિયાળી કરે છે. સાથે સાથે વરિયાળી નીંદર પણ સારી આપે છે, સ્ટ્રેસ દૂર કરે છે વરિયાળી. તો અહીંયા આપણે પચાસ ગ્રામ વરિયાળી સ્પેશિયલી આ વેટ લોસ ઉપાય માટે લીધી છે.
હવે આપણે લેવાના છે મેથી દાણા. પચાસ ગ્રામ મેથી દાણા અહીંયા તમે જોઈ શકો છો. ધાણા, વરિયાળી અને મેથી દાણા. આ મેથી દાણા હોય છે એની તાસીર ગરમ. મેથી દાણા તમારા શરીરની અંદર ચરબી ઓગાળે છે. મેથી દાણા તમારા શરીરની તાકાત આપે છે. મેથી દાણા તમારા શરીરની અંદર બનતા ચરબીના સેલ્સને અટકાવવાનું કામ કરે છે. સાથે સાથે શરીરની ચરબી હોય છે એને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. ટૂંકમાં વરિયાળી, ધાણા અને મેથી દાણા ત્રણેયનું કામ તમારા શરીરને ડિટોક્સીકરણ કરવાનું છે, એટલે કે તમારા શરીરની અંદર જે જૂનો કચરો છે એને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરશે. જ્યારે પણ આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો છો ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, જેના કારણે મળમૂત્ર દ્વારા તમારા શરીરનું ટંગ ફેટ, ગંદુ ફેટ, જમ્પ ફેટ આ બધે જ બધું બહાર નીકળી જાય મળમૂત્ર દ્વારા. તો મિત્રો, તમે ત્રણ દિવસ સુધી આ પ્રયોગ કરી જુઓ, તમને એમ લાગે કે ફરક જણાય છે તો તમે કન્ટિન્યુ ત્રણ મહિના સુધી આ વેઇટ લોસ પાવડરનો આવી રીતે ઉપયોગ કરો. એક જ મહિનામાં તમારા શરીરનું કમરના ઇંચ ઘટશે, પેટની ચરબી ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો હવે અહીંયા ત્રણે ત્રણ વસ્તુ પચાસ પચાસ ગ્રામ લીધી છે. સૌથી નાની મિક્સર જારમાં બનાવી લઈએ પાવડર. તો અહીંયા આપણો વેઇટ લોસ પાવડર બનીને એકદમ રેડી છે. આ વેઇટ લોસ પાવડરનું સેવન તમારે સવારે નાણા કોઠે અને રાત્રે સૂતા પહેલાં એવી રીતે દિવસમાં બે વાર કરવાનું છે. ખરેખર આ વેઇટ લોસ પાવડરના આ ઉપાયથી તમારું વજન પણ ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા તમારું વેઇટ લોસ ત્રણ જ દિવસમાં થવા લાગશે. ત્રણ દિવસમાં થાય તો તમે કન્ટિન્યુ ફોલો કરી આ વેઇટ લોસ પાવડર બનાવી શકો છો. તો મિત્રો, આ એક જ ચમચી કાફી છે વેઇટ વેઇટ લોસ પાવડરની પેટની ચરબી ઘટાડવા માટે, ફૂલેલું પેટ અંદર કરવા માટે, વધેલું વજન ઘટાડવા માટે અને વધે જૂની ચરબીનો નિકાલ માટે. તો ખરેખર મિત્રો, આ ચોક્કસ વેઇટ લોસ પાવડર બનાવો અને વજન ઘટાડો.